આણંદ મહાનગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા એનઓસી વગર ચાલતા ફટાકડાનું ગોડાઉન સીલ કરાયું. આણંદ મહાનગરપાલિકાના ફાયર વિભાગે સરદારગંજમાં બે ફટાકડાની દુકાનો સીલ માર્યું. રાજ્યમાં ગેરકાયદેસર ફાયર એનઓસી વિના ચાલતા ઉદ્યોગોના કારણે અવારનવાર અગ્નિકાંડના બનાવો બની રહ્યા છે. તેને ધ્યાને લઈને રાજ્ય સરકારે આદેશ કરતા આણંદ જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગીને છેલ્લા 3 દિવસે ઠેર ઠેર ચેકિંગ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આણંદ મહાનગરપાલિકા ફાયર વિભાગે શહેરના સરદારગંજ વિસ્તારમાં ચાલતી એનઓસી વગરની બે ફટાકડાની દુકાનો સીલ મારીને કાર્યવાહી કરી છે. જ્યારે આણંદ ગ્રામ્ય મામલતદાર દ્વારા ગોપાલપુરા એનઓસી વગર ચાલતા ફટાકડાના ગોડાઉનને સીલ મારી માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના બનાવ બાદ આણંદ ગ્રામ્ય મામલતદાર તેમની ટીમે ગ્રામ્ય વિસ્તારમાં આવેલા ફટાકડા ગોડાઉન સહિત દુકાનોમાં તપાસ હાથ ધરી છે. જેમાં આણંદના ફટાકડાના એક વેપારીનું ગોપાલપુરા સીમમાં આવેલ ગોડાઉનમાં તપાસ હાથ ધરી હતી. જેમાં ગોડાઉનમાં ફટાકડા સંગ્રહ માટે 400 કિલોગ્રામ જથ્થાનું લાયસન્સ અગાઉ લીધું હતું, પરંતુ તેની મુદ્દત પૂર્ણ થઈ ગઈ હતી. ત્યારબાદ લાયસન્સ કે એનઓસી રિન્યૂ કરાવી ન હતી. તપાસ કરતા નક્કી કરેલ જથ્થા કરતાં વધુ દારૂગાળો મળી આવ્યો હતો, જેથી ગોડાઉન સીલ મારી દેવામાં આવ્યું હતું. તેમજ ગોડાઉનના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આણંદ મહાનગરપાલિકાના કમિશનરની સૂચના અનુસાર ફાયર બ્રિગેડની ટીમોએ સરદારગંજમાં આવેલી બે ફટાકડાની દુકાનોમાં તપાસ કરતા, જેમાં મયુર સેલ્સ અને યસ સિઝનલ સ્ટોર પાસે ફાયર એનઓસી ન હતી, તેમજ દારૂખાનાનો જથ્થો વધુ મળી આવ્યો હતો, જેથી બંને દુકાન સીલ મારીને દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.